સારું, બાકી તાંડવ કરી નાખે છે.
બોલાવો છે મનિયાને.
મનિયા મનિયા આવજો, ફોન મેક તારા કાકા આવ્યા છે. આ માર, આ માર તો ને મારી નાખ, આ મારી નાખ, વાજા વાજા, ગાડી લે, ગાડી લે, ભાગ ભાગ, માર તો ને માર. આ બાપા આ કર. આ તો જાય ચલાતો નથી.
તમે આને ભુવા પાસે લઈ જાઓ, 100% સારું થઈ જશે.
આ તે હારું, હાલો અને ભૂવા વાત થઈ દે.
હાલો હાલો.
શું થાય છે? દીકરો થાય છે.
એમ ના ખોટા, ઈને શું થાય છે?
इसको गांडा वाला जैसा होता है.
મારે જવું પડશે. ભૂરા ઓનલાઈન મગાવે દાને દે. ભૂરા ભૂરો, હો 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 હો, ઓ હો હો હો, ઓ હો હો હો, ઓ હો હો. इसमें तो बड़ी समस्या है।
ઈ વળી કઈ સમસ્યા?
तेरा बच्चा मेले में आ गया है।
મારો છોકરો મેળામાં જ નથી જાતો કોઈ દી. તે હવે આને કઈ ઉપાય નહીં કરવા?
इसके लिए मेरे पास तीन भभूतियां है, और चेले समझाएंगे।
આ છે ઈ 10,000 વાળી છે, આ 8 દીમાં ઠીક કરી દી છે. આ છે ઈ 20,000 વાળી છે, આ 4 દીમાં ઠીક કરી દી છે. આ છે ઈ 30,000 વાળી છે, આ 2 દીમાં દોઢું કરી દી છે.
આમાંથી તમને કઈ આપું?
જી આપો ઈ આપો, મની અંદર ઠીક કરો.
पूरा सुपर लेटी को पुदीना ए लो, पानी में डाल के तेरे बच्चे को पिला देना।
હા તે હારું, આમ નીકળા.
પૈસા તો દેતા જાઓ છે, પેટીએમ કરો તો 25,000.
ઈ પેટીએમ બેટીએમ ને અમને વડાવવાનું ઓછી ખબર પડે. હાલો આ 30,000. રામ રામ દાદાને.
રામ રામ. કેમ મનિયાને હમું નમું વેરું કે નહીં?
કાંઈ હમું નથી થતું. આફ્રિકન આપણા ગામમાં હું આયા દિન પર લઈ ગયા, પણ કાંઈ હમું નમું થતું નથી.
જો દામજીભાઈ, હું કહું ને તો એવું ભુવા ભુવા ભાઈ કાંઈ જવાય નહીં. એ આપણા જેવા અભણ માણસને છેતરી જાય, એના કરતા જ્યોતિષ પાસે વયું જવાય.
આપણા બાજુના ગામમાં મંગળ સ્વામી જ્યોતિષ પાસે મનિયા લઈ જશે ને તો મનિયા 100% સારું થઈ જશે.
હા.
બોલો, એને શું સમસ્યા છે?
જો ના ગાંડા વેલા જેવું કરે છે.
બોલો આજે. ગયો ને, બી ગયા, મારાથી બી ગયા. ઓ, આને બહુ મોટી સમસ્યા. વાત ઓરો લાવતો.
સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શુક્ર, શનિ અને રવિવારે રાજા, રમવાની મજા. ઓ, આને બહુ મોટી સમસ્યા છે. ઈ વળી કઈ સમસ્યા?
હા, તે એનો કઈ ઉપાય?
આને નંગ પહેરાવો દઈશ, બોલો હું કરવું?
હા, તે આપી દો ને.
પૂરા નંગ લાય.
નહીં તો રામ રામ.
કેમ હમણાં મનિયાને હારું થયું કે નહીં?
કાંઈ હારું નથી થતું. જ્યોતિષભાઈ લઈ ગયા હતા, આફ્રિકન ભુવાભાઈ લઈ ગયા, પણ હજી કાંઈ હરખું નથી થતું.
દામજીભાઈ, ટીવીમાં એક બહુ મોટા બાબાની જાહેરાત આવે છે. એ બાબા બહુ સારા છે, તો તમે મનિયાને એની પાસે લઈ જાઓ, મનિયો 100% સારો થઈ જશે.
હા, તે ઈ બાબા પાસે જવાનો કોન્ટેક્ટ બોન્ટેક્ટ
કે હાલો.
હા, તે દરબારમાં આવું, અમે કાલે આવી.
હા, તે આવો.
ચંપલિયા બાબાની ચંપલિયા બાબાની ચંપલિયા બાબાની.
જય. જય. બાબા.
કોને સમસ્યા છે?
બાબા, મારી હગાઈ નથી થતી.
તમારી કૃપા અટકી ગઈ છે, તમે એકવાર ગિરનાર ચડી આવજો.
બાબા, હું સત્તાધાર ગિરનાર ચડી આવ્યો.
તમે કોઈ દી ઊંધા પગે ચડ્યા છો?
ના.
કાલે ગેમ ઊંધા પગે ટ્રાય મારજો, 100% ક્યાંક તો મેળ પડી જ જશે.
સારું, તો એવું કઈ કરશું.
બીજા કોને સમસ્યા છે?
હા, જોવો ને બાપા, ગાંડા વેળા જેવું કરે છે.
અને થોડા દિવસ પહેલા ટમેટાનું શાક ખાધેલું?
હા, ટમેટો રે ટમેટો, નદીએ નાવા જતું તું, ઘી ખાતું તું.
હું શું કહેતો હતો, આને થોડાક દિવસ પહેલા ટમેટાનું શાક ખાધેલું?
હા, ટમેટાનું શાક ખવડાવેલું. તમે તો અંતર્યામી બાબા.
જય બાબાની જય, બાબાની જય. એટલે આ તો ગાંડો લાગે છે.
રે હું કઈ ખેલો નથી રે, હું કઈ ગાંડો નથી રે, હું કઈ ખેલો નથી રે, હું કઈ ગાંડો નથી રે, હું કઈ ખેલો નથી રે, હું કઈ ગાંડો નથી રે, હું કઈ ખેલો નથી રે.
હવે આને તમે જ્યારે ટમેટાનું શાક ખવડાવો ને ત્યારે ભરેલા અને આખા ટમેટાનું શાક ખવડાવજો.
હા, તે સારું, અમે હવે ભરેલા ટમેટાનું શાક ખવડાવશું. આફ્રિકન ભૂવા લઈ ગયા તોય સારું નથી થતું.
જો મામા, આવી અંધશ્રદ્ધા મને નહીં, મારા ભાઈબંધ છે વાડલ, તીન પણ લઈ જાય.
હા તે હારું, હાલો ડાક્ટર પાસે લઈ જાય.
બોલો, બોલાવો મનિયન.
મનિયા, એ મનિયા, એ આવજો, ડાક્ટર પાસે જવાનું છે.
નથી, પણ જેની જરૂર હોય ત્યારે તેની પાસે જવાય. જય હિન્દ.